જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? તો હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, આ વિડીયો સ્પેશિયલ આપણા ભેગા જે નવા વિદ્યાર્થીઓ બધા જોડાયા છે, જે લોકો બાર પાસ છે, હાલ કોલેજમાં છે, અને એ લોકોને થોડુંક ટૂંકમાં માહિતી એટલી બધી છે નહીં, ટૂંકમાં ગવર્મેન્ટ છે એક્ઝામ છે, ટૂંકમાં આપણે પોલીસ ભરતી હોય છે, એટલે એની વિશે થોડુંક બાય શું કે પાયાની માહિતી તમને આપવાનો છું, જે તમારે થોડીક હેલ્પફુલ થશે. એટલે ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે અરુણભાઈ, અમારે તૈયારી ચાલુ કરવી છે, પણ ક્યાંથી શરૂઆત કરવી એ કંઈ સમજાતું નથી, કે થોડુંક અમને જે ગાઈડન્સ આપો તો બહુ સારું રહે. તો હું તમને કહેવા જઈ રહ્યો છું કે પહેલાં તમે ત્યાં ને બાર પાસ હોવો જોઈએ, બરાબર? કેમ કે બાર પાસ હોય ત્યારે આપણે અપ્લાય કરી શકતા હોઈશું કોન્સ્ટેબલમાં, અને બાર પાસ થઈને અને પછી આપણે કોલેજમાં જતા હોય, પણ કોલેજમાં આપણે થોડોક પાર્ટ ટાઈમ ટાઈમ વધતો હોય અને ત્યારે આપણે તૈયારી કરવાની હોય, સમજાણું? ઘણા વિદ્યાર્થીઓએ એ ભૂલ કરી હોય, ત્યારે તૈયારી ન કરી હોય, કોલેજ પાસ કમ્પ્લીટ થઈ જાય પછી તૈયારી કરે તો પછી ભેગું કાંઈ થાય નહીં. એટલે અત્યારે તમે તૈયારી કરશો બહુ બેનિફિટમાં રહેશો. હવે બીજી તમને વાત કરું તૈયારીની. તૈયારી તમારે હાવ બેઝિકથી શરૂઆત કરવાની છે. તમારું જો નકરું ખાખી ડ્રીમ હોય તો એક વસ્તુ અલગ છે, અને જો તમારે ગવર્મેન્ટ ગોલ હોય તો તમારે વ્યવસ્થિત કોઈ વસ્તુ રહીને સ્કીપ નથી કરવાની, વ્યવસ્થિત તૈયારી કરવાની છે. તમને પાંચ સબ્જેક્ટ તમને કમ્પ્લીટ ફાવવા જોઈએ. ઇંગ્લિશ ગ્રામર છે, ગુજરાતી વ્યાકરણ છે, ગણિત છે, રિઝનિંગ છે અને કોમ્પ્યુટર છે. આ વસ્તુ આપણને કમ્પ્લીટ આવડી જાય. આ એટલી વસ્તુ તમને આવડી જાય ને એટલે ગુજરાતની તમે કોઈ પણ એક્ઝામ, જીપીએસસી સુધી કોઈ પણ એક્ઝામ તમે બિંદાસ જઈ શકો અને ગમે એની હરીફાઈમાં તમે ચાલી શકો. અને કોન્સ્ટેબલની તમને વાત કરું તો કોન્સ્ટેબલમાં તમને ખબર છે ઇંગ્લિશ આવતું નથી કંઈ, એટલે એમાં ઇંગ્લિશ તમારે ન કરવું પડે. પણ અત્યારે તમારા આગળ સમય છે, તમારા અઢાર વર્ષ હજી કમ્પ્લીટ થાય, વીસની અંદર તમે છો, વીસ વર્ષની ઉંમરની અંદર છો ને, તો તમારી માટે અત્યારે બધું શીખવું ને એ સારું રહેશે. કેમ કે ગણિત શીખી લો, ઇંગ્લિશ આ તે, તો ભવિષ્યમાં તમે કોન્સ્ટેબલને પણ ક્લાસ વન ગમે તેમ ભરતી દઈ શકશો, બરાબર? અત્યારે શીખવું બહુ જરૂરી છે, તમે જો તમારી ઉંમર ઓછી હોય તો એમ, કેમ કે હજી તમે એકાદો વર્ષ ગમે એમાં આપો તો ગમે સબ્જેક્ટ મજબૂત થઈ જાય. તો તમારે પહેલાં પાયાથી શરૂઆત કરવાની છે આપણે પાઠ્યપુસ્તકથી. પહેલાં તમારે છથી માંડીને બાર સુધીના જેટલા પાઠ્યપુસ્તક છે એની કમ્પ્લીટ રિફેર કરવાના. છથી માંડી બાર, ઇતિહાસ, ભૂગોળ, આ બધી વસ્તુ તમારે વ્યવસ્થિત પહેલાં પાકા પાયે કરવાની છે. એની વ્યવસ્થિત તમે બુક બનાવો, તમારા ટાઈમ હોય તો બુક વ્યવસ્થિત બનાવો, જે તમે વારંવાર રિવિઝન કરો, એ એટલું મસ્ત વ્યવસ્થિત થઈ જાય. કોઈ સારું એક શું કહેવાય, કોઈ ગણિત ભણાવતું હોય, બકુલ પટેલ સર છે, નીરજ ભરવાડ સર છે, એક્સા મેથ કરી છે, પછી શું કહેવાય બીજા ઘણા બધા છે, એ બધાને તમે ગમે એને ફોલો કરી શકો છો. અને વ્યવસ્થિત ગણિત રિઝનિંગ કરો, પાયાથી ઉપાડો. અને એક ખાસ કે જેટલા માઇન્ડ પેપર લેવાના, બરાબર, જે એ પેપર તમે એકવાર રેફર કરો, કઈ રીતના આ લોકો પેપર કાઢે છે, કેવા ક્વેશ્ચન નીકળે છે, અને બનતા સુધી એમસીક્યુ પણ સોલ્વ કરો. પહેલાં તમે થિયરી વાંચો, પછી એના એમસીક્યુ સોલ્વ કરો, તમને બહુ બેનિફિટ છે. નાની નાની ટેસ્ટો આપો, વિષયવાઇઝ ટેસ્ટ આપો, બરાબર? એ તમે બધું કરશો ને તો તમને બહુ બેનિફિટ રહેશે અને તમને થોડુંક આગળ વધારે પૂરતું તમને ખબર પડશે કે ભાઈ આપણે કયું કયું કરવું જોઈએ ને કયું કયો વિષય હજી બાકી રહી ગયો છે, આપણે કેટલું આમાં નોલેજ છે. એટલા માટે તમે શું કહેવાય ટેસ્ટ ખાસ દેજો, ગમે એમાં જોઈન્ટ થઈ અથવા ગમે એમ શું કંઈ તમારે બુક હોય એ રિફેર કરવાની, બરાબર છે. અથવા કોઈ તમે ઓનલાઈન પણ જોઈ શકો, એ તમારી રીતના એમ. અને બેન્ચ તમે કોઈ પણ લઈ શકો, તો આપણી પરિસ્થિતિ જોઈને ઘણું ફ્રીમાં પણ કન્ટેન્ટ યુટ્યુબમાં એટલું છે અને કોઈ પણ બેન્ચ લઈ શકો, બરાબર. અત્યારે વેબ સંકુલ ટ્રેન્ડિંગમાં છે, વેબ સંકુલને જ્ઞાન લઈ ગમે એની લઈ શકો, પણ આપણી પરિસ્થિતિ જોઈને લેવાની. કેમ કે ઘણા આપણી મારા કોન્ટેક્ટમાં એવા પણ વિદ્યાર્થીઓ છે કે કોઈ બેન્ચ લીધા વગર યુટ્યુબમાં ભણીને પણ ફોરેસ્ટ બનેલા છે, પોલીસ બનેલા છે, બધે સિલેક્શન થયેલું છે. એટલે એવું નથી હોતું કે તમે સારી બેન્ચ લો, સારું એમાં જોઈન્ટ થાવ, તમારું સિલેક્શન થઈ જાય. હા, એક તમને વાતાવરણ મળે, પણ આપણે આપણી પરિસ્થિતિ જોઈને હાલવાનું હોય, બધું દાવ ઉપર લગાડીને ન કરવાનું હોય, બરાબર. અને ભણતર એવું છે કે તમે ગમે ત્યાં ભણી શકો એમ. અને તમે તમારી રીતના તમે જોબ કરતા હોય તો સાઈડમાં તમારે તૈયારી રાખવાની છે. તમે બધું મૂકી દીધું હોય, બરાબર, તમે તમને ઘણા ટાઈમથી તમે મહેનત કરતા હતા છતાં પણ તમને કંઈ રિઝલ્ટ નથી મળતું, અને તમે બધું મૂકી અને તમે એવું વિચાર કરતા હો કે ભાઈ હું જોબ ગમે પ્રાઇવેટ સેક્શનમાં ચડી જાઉં, ભલે તમે પ્રાઇવેટમાં ગમે ત્યાં જોબ કરો, પણ સાઈડમાં તમે તૈયારી રાખજો, થોડી થોડી સાઈડમાં તૈયારી કરજો, જેથી કરીને તમને આગળ ફાયદો થાય, બરાબર. કેમ કે જ્યારે ભરતી આવશે ને, હું તમને લખીને કહી દઉં કે બે હજાર અલા બે હજાર ચૌદ બે હજાર છવ્વીસ શું જે બે હજાર છવ્વીસમાં કહે ને આવડી આવવાની ચૌદ હજારની જોરદાર માહોલ હશે. માહોલ એટલે જબરદસ્ત હશે ચૌદ હજારની ભરતીમાં. એટલે બધાએ ખાસ ટૂંકમાં થોડી થોડી તૈયારી રાખવાની છે. જે લોકો ત્રણ ચાર વર્ષ આમાં આપ્યા છે, લાખો રૂપિયા બગાડ્યા છે, એ લોકોનું કહું છું, થોડી થોડી તૈયારી રાખજો, જેથી કરી ભલે આ વખતે તમારું સિલેક્શન ન થયું હોય પણ આ વખતે તમારું ક્યાંક થઈ જશે, બરાબર. એટલે તૈયારી મૂકતા નહીં, થોડી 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 રાખજો, સાઈડમાં કંઈક જોબ પણ કરજો, કોઈ ધંધામાં ઉતરજો, કોઈ બીજી સ્કિલ શીખજો. અને તૈયારી રહીને બધી વસ્તુ જોડે રાખીને કરવાની હોય, એવું ન હોય કેમ કે તમે એક ધારું ઝાઝો સમય તમે ન કરી શકો તૈયારી. ગમે એ વસ્તુ છે એક ધારું, ભલે બધા એક કન્સન્ટ્રેશનથી કામ કરવું જોઈએ, વાત તમારી સો ટકા સાચી, પણ એ વસ્તુ કોઈક લિમિટેડ છે. તમે કાયમ બુકો કેટલીક રિફર કરો કયો, તમે સાઈડમાં કંઈક વર્ક કરતા હો, ઘણા વિદ્યાર્થી કરતા હોય, ભાઈ મેં જોબ કરવી છે અને સાઈડમાં તૈયારી બંને ભેગું થતું, વાત બરોબર છે તમારી, પણ આપણી આગળ એટલું બધું છે નહીં કે જેથી આપણી આગળ એટલી બધી હોય શું કહેવાય આર્થિક રીતે ઓકે, તો આપણે કોન્સ્ટેબલની તૈયારી જ ન કરવી, બરાબર ને. એટલે આપણે એવું નથી આઠ કલાક વાંચીને આઠ કલાક સૂવી, દસ કલાક સૂવી, વ્યવસ્થિત રખડવી, મોજ શોખ કરવી, એવો આપણે એક ટાઈમ નથી, બરાબર. એટલે આપણે બધું જોડે રાખીને ચાલવાનું છે. એટલે સમાજમાં પણ રહેવાનું છે, પરિવારમાં પણ રહેવાનું છે, તૈયારી પણ કરવાની છે, અને થોડોક બનતા સુધી તમારા ખુદ માટે ટાઈમ કાઢો થોડોક, બરાબર. થોડોક તમે તમારી રીતના પંદર મિનિટ, કલાક, અડધી કલાક તમારા ખુદ ઉપર થોડુંક કામ કરો, એટલે તમને વધારે પૂરતા આત્મવિશ્વાસ આવશે. અને બીજામાં ભરોસો કરવા કરતાં આપણી માથે ખુદ માથે કરવી તો વધારે બેનિફિટ રહેશે. અને મેં તમને વાત કરી એ તમે જે તૈયારી પાઠ્યપુસ્તકની શરૂઆત કરી શકો છો, બરાબર. અને બાકી કાંઈ એવું હશે તો હું વીડિયો અવશ્ય બીજો બનાવીશ અને કાંઈક તમને કાંઈક તમને જાણ કરતો રહીશ. બાકી તો તમે સમજદાર છો. જય હિન્દ, જય માતાજી.
આપણે બે બુક બનાવી છે, તમે ક્લાસ થ્રીની તૈયારી કરતા હો તેમાં ઉપયોગી બનશે. એક મિની બંધારણ છે, જે બસો પેજમાં શોર્ટમાં મસ્ત વ્યવસ્થિત રીતના હેન્ડ રાઇટિંગ આખું મારે લખેલું છે, અને એક જીસીઈઆરટી છે, છ થી દસની સામાજિક વિજ્ઞાન રહી એમાંથી આ બનાવી છે. આ અઢીસો પેજની છે, ઓલી બસો પેજની છે. આ બંને બુક મારા હાથે મેં નોટ કરેલું વ્યવસ્થિત લખી છે. તમારે જો જોતી હોય તો દેખાય વોટ્સએપ નંબર છે ને મેસેજ કરવો.